તો કેમ છો મિત્રો? હું છું kunal_sarola. બધાને તો પહેલાં જય માતાજી. આજનો બ્લોગ જોઈ લો, આપણા ઘરે ચાલુ કરી દીધો છે. આજ અમારે ધરું નાખવા જવાનું છે મિત્રો, જોઈ શકો છો. આ બધા રમે છે દડે બેટ અને આ ફિલ્ડિંગ ભરે છે, જોઈ શકો છો. ટ્રેક્ટર આપણું તૈયાર થઈ ગયું છે. એક ઓલું રહ્યું ટ્રેક્ટર આપણું છે મિત્રો, મેસી ફર્ગુસન. અને મિત્રો આ છે સોનાલિકા, જોઈ શકો છો તમે. ધરું નાખવા જવાનું છે મિત્રો, જોઈ શકો છો. પટલર છે. અરે મિત્રો, જેને આપણે રીંગુ લગાવવાની છે પહેલાં તો તો આને રીંગુ લગાવશું અને આ રમે છે. તો મિત્રો હવે આપણે ખેતર જઈને મળીએ, તો ચલો મિત્રો. જોઈ શકો છો અમે અત્યારે ખેતર પહોંચી ગયા છીએ. આ છે અમારા સિંગર માવજી સારોલા, જેમને યુટ્યુબ ચેનલ છે. તમે એમને આગળ વધારજો અને સપોર્ટ કરજો. આવી ગયા છે, જોઈ શકો છો અમે ઘરેથી ખેતર જોઈ શકો છો. અને આપણે આ રીંગુ ચડાવવાની છે આપણી, જોઈ લો. બસ લ્યો, બસ બસ. તો મિત્રો જોઈ શકો છો આપણે ટ્રેક્ટર બંધ કરી દીધું છે અમારા સિંગર માવજી સારોલાએ. હવે આ લીપ ઉતરે છે મિત્રો, આ રીંગુ ચડાવવાની છે. અને ત્યાં આપણા જે દાદા છે એ આવે છે રીંગુ ચડાવવા, જોઈ શકો છો. હવે શેતર જઈને મળીએ. મિત્રો જોઈ શકો છો રીંગુ ચડાવી દીધી છે અને ટ્રેક્ટર હાલવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. હાકે છે, જોઈ લો. નપારી બાંધે છે. ખાલી અત્યારે ઉપર ઉપર ફેરવીનું ફેરવી લેવી, પછી ઉપર હાંકશું, જોઈ શકો છો મિત્રો. ના આવું આપણે ખેતર છે. અત્યારે ડાંગરનું બહુ નુકસાન થયું છે મિત્રો. હા બોલો.
બકરિયા ઓલી ઘરે લઈ જઈશું.
ના, ડાંગરનું નુકસાન થયું જોઈ શકો છો. હાકે છે અત્યારે. તો આમાં પાણી ભર્યું છે, જોઈ શકો છો. ચાલુ છે મિત્રો. જોઈ શકો છો ટ્રેક્ટર આપણું હાલે છે. પેલા શીલા પાડી દેવી પછી હાંકવાનું મિત્રો, જોઈ શકો છો. અત્યારે પેલા ચીલા પાડી દેવી,
એમને ઘરો પૂછે બધા.
જોઈ શકો છો મિત્રો.
લો, હાલે છે અત્યારે, ચીલા પાડે છે, જોઈ શકો છો. હવે પટલર ચાલુ કરી દીધું છે આપણા જીસે દાદામને. જોઈ લો, પટલર હેઠળ નીકળી ગયો છે, જોઈ શકો છો. જોઈ લો મિત્રો, હાકે છે. આપણે અત્યારે પાળી પર ઊભા છીએ, જોઈ શકો છો મિત્રો. ટ્રેક્ટર દબાય છે, જોઈ લો, રીંગું સડાયેલી છે. ત્યાં બોલાવે, પારીએ જાઓ એમ કે હ, પારીએ જાઓ એમ કે હ. જોઈ શકો છો, જોઈ લો, આખો છે આપણા ડ્રાઈવર, એમનું ટ્રેક્ટર છે મિત્રો, આપણા જીસા દાદાનું સોનાલિકા સાતસો ચાલીસ ચાલીસ હોર્સ પાવરનું થાય મિત્રો.
ઓય ઓય, એ હમાર છૂટી ગયો છે.
જોઈ શકો છો મિત્રો, હમાર છૂટી ગયો છે.
એ કુણાલ, કુણાલ સારો લાતા દોરી પડી લેતા હો.
હા મિત્રો, આપણે અત્યારે દોરી લેવા જઈએ છીએ, જોઈ શકો છો હમાર છૂટી ગયો છે. હજુ તો કંઈક દાચ્યું છે મિત્રો. તો આ ક્યાંક દોરી નાખી હતી આપણે. તો મિત્રો આ રે આપણી દોરી મળી જાય છે, જોઈ શકો છો. હવે આપણે જઈએ,
મારી નવી પડી, નવી દોરી મારી.
દોરી મંગાવે છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો આ રે જોઈ શકો છો તમે, દોરી લઈ લીધી છે. હવે હાંકી જાય પછી જ મળીએ. તો મિત્રો જોઈ શકો છો, અમારે હાંકવાનું પૂરું થઈ ગયું છે. હવે ડાંગર પાણીમાં હતી, કાઢી છે મિત્રો, જોઈ શકો છો. હવે ડાંગર પહોંચવાનું ચાલુ કામ કરે છે.
છો ને અમારા કનભાઈ ટ્રેક્ટર હાંકી રહ્યા છે, જોઈ શકો છો. અને હાલે છે બહુ મિત્રો, જોયો. હવે અત્યારે આપણે આમ જતા રહીએ એટલે ટ્રેક્ટર આમ પાવતું રહે મિત્રો. મિત્રો પહેલી વખત રીંગુ નથી સડાઈ ને ત્યાં આયા તા, ત્યાં હું નતો આવ્યો મિત્રો, તાણ હું નતો આવ્યો તો તાણ આ ખૂંચાણું હતું, જોઈ લ્યો મિત્રો. ને કાંઈ છે દે મિત્રો ખૂંચાતું નહોતું, પણ ખૂંચાણું હતું ગમે શું હોય મિત્રો. કા ગંઠાનો ઓલો થયો હશે એટલે એવું થયું મિત્રો, એટલે ખૂંચાણું, નકર ના ખૂંચાય. જોઈ લો હવે ટ્રેક્ટર બારું આવી જશે મિત્રો, જોઈ લ્યો, જોઈ શકો છો મિત્રો, આવે છે બારું. અને હવે આને રીંગુ છોડવાની છે મિત્રો. આ આવી ગયું છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. ધરું નાખવાનું ચાલુ છે, જોઈ શકો છો. અને ટ્રેક્ટર બારું આવતું રહેશે આપણું હાકીન મિત્રો, જોઈ શકો છો. તમને ઉપર દેખાડું, જો ધરું નાખે છે પટલર મિત્રો, જોઈ લો. આપણે ટ્રેક્ટર ઉપર આવી ગયા છીએ, જોઈ લો. ધરું નાખવાનું ચાલુ છે મિત્રો. તો મિત્રો હવે આપણે હેઠા ઉતરી જઈએ, જોઈ લો. ટ્રેક્ટર મિત્રો ગારાવાળું બગડ્યું છે, ધરું નાખવા લઈ પછી ઘરે જવાનું છે મિત્રો અમારે, જોઈ લ્યો મિત્રો. તો મિત્રો આ મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. જય માતાજી.